રામચંદ્ર ભગવાન કી જય. જોરદાર તાલી વગાડો.
તાલી વગાડો. અમારે કેવું પડે માંડ.
માતાજી જો આપણે ચાર દિવસ ધૂન કરી, આપણા ગણેશ બાપા દિન રાત તબલા વગાડે. આખી બસ વાળા તરફથી ગણેશ બાપાને શાલ ઓઢાડી સન્માન કરશે હીરાભાઈ વનારિયા વાળા હીરાભાઈ. એમાં નો હાલે. એ અમારા બાપા ઓઢાડી દો બસ. હાલો દઈ દો અમારા. તાલીઓ પાડો. મને કોક ચાલુ થાય તો દોડા દોડ જાવ. અરે કદુડા કઈ નથી. નામ શું છે? આપણા મંડપ સર્વિસ વાળા ચાર દિવસની સેવા આપી શ્રીકાંતભાઈ, અહીંયા પણ અહીંયા આવી જાય. એને શાલ ઉડાડી સન્માન કરશે હરજીવન પટેલ દેવરિયા વાળા. આપણે બધાએ ચાર દી ધૂન કરી, રાંધુન ખાધું, એને ચાર દી આપણી સેવા કરી બધી. ભગવાન કી. હવે ઓલા મહારાજ આવે ને એટલે એને એકનું બાકી રહ્યું. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. આજ અમે ગયા પાણી રે જમના ના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ. કાને મને જાતા જાણી રે જમના ના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ. કાને મને જાતા જાણી રે જમના ના પાણી.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ. સાંકળી શેરીમાં મને કાનો સામ મળ્યો. શ્રી રામ જય રામ જય જય રામ. સાંકળી શેરીમાં મને કાન સામ મળ્યો. શ્રી રામ જય રામ જય જય રામ. બેડે એને કાંકર મારી રે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. બેડે એને કાંકરી મારી રે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. આજે અમે જતા પાણી રે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. સાંકળી શેરીમાં ઓલો કાનો સામ મળ્યો. શ્રી રામ જય રામ જય જય રામ. એ સાંકળી શેરીમાં મને કાનો સામ મળ્યો. શ્રી રામ જય રામ જય જય રામ. એ મટકી મારી નાખી ફોડી રે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. મટકી મારી નાખી ફોડી રે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. આજે અમે ગાતા પાણી રે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. આજે અમે ગાતા પાણી રે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. જમનાને કાંઠે અમે નાવાને જાતા. શ્રી રામ જય રામ જય જય રામ. જમનાને કાંઠે અમે નાવાને જાતા. શ્રી રામ જય રામ જય જય રામ. વસ્ત્ર મારા લઈ ગયો ચોરી રે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. વસ્ત્ર મારા લઈ ગયો ચોરી રે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. આજે અમે જતા પાણી રે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. આજે અમે જતા પાણી રે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. મધરાતે રે વાલે મોરલી વગાડી. શ્રી રામ જય રામ જય જય રામ. મધરાતે રે કાને મોરલી વગાડી. શ્રી રામ જય રામ જય જય રામ. સતી ગોપી ઝબકી જાગી રે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ. સતી ગોપી ઝબકી જાગી રે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ. આજે અમે જતા પાણી રે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ. આજે અમે જતા પાણી રે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ. કાને મને જાતા જાણી રે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ. કાને મને જાતા જાણી રે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ. વન રાતે વનમાં કાનો મોરલી વગાડે. શ્રી રામ જય રામ જય જય રામ. વન રાતે વનમાં કાનો મોરલી વગાડે. શ્રી રામ જય રામ જય જય રામ. ગોપીઓને રાસ રમાડે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ. ગોપીઓને રાસ રમાડે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ. આજે અમે જતા પાણી રે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ. કાને મને જાતા જાણી રે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ. કાને મને જાતા જાણી રે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ. નરસિંહ મહેતાનો વાલો સ્વામી રે સાંભળ્યો. શ્રી રામ જય રામ જય જય રામ. નરસિંહ મહેતાનો વાલો સ્વામી રે સાંભળ્યો. શ્રી રામ જય રામ જય જય રામ. ગોપીઓના ચિતડા ચોર્યા રે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ. ગોપીઓના ચિતડા ચોર્યા રે જમનાના પાણી. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ. આજે અમે જતા પાણી રે જમનાના ના પાણી.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.
એ આજ અમે ગયાતા પાણી રે જમના ના પાણી.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.
એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ગોકુળ અમને ગમતું નથી ને યમુના એ લાગે ખારી ઝેર, પણ મારા એ વાલાની હારે અરે રે તમે સીધને કરાવ્યા સામળા.